તળાજા નગરજનોની સુવિધા માટે આપવામાં આવેલી લાખો રૂપિયાની એમ્બ્યુલન્સ બંધ હાલતે. આજરોજ તારીખ 14/11/2025ના બપોરના 12 કલાકે વાત કરીએ તો થોડા મહિનાઓ અગાઉ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની ગ્રાન્ટમાંથી તળાજા શહેરના નગરજનોની સુવિધા માટે 40 લાખથી વધુની કિંમતની એમ્બ્યુલન્સ તળાજા નગરજનોની સુવિધા માટે આપવામાં આવી હતી, જેનો રિયાલિટી ચેક કરતા આ એમ્બ્યુલન્સ બંધ હાલતે જોવા મળી હતી. સ્થાનિક સૂત્રો પાસેથી અને પદાધિકારીઓ પાસેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મહિનાઓ વીતી ગયા છતાં પણ એમ્બ્યુલન્સનું પાર્સિંગ કરાવવામાં આવ્યું નથી. અમારા દ્વારા આ રિયાલિટી ચેક કરતા આ એમ્બ્યુલન્સ બંધ હાલતે નજરે પડી હતી. મહિનાઓ વીતવા છતાં પણ એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું, પણ એમ્બ્યુલન્સ તળાજા નગરજનોની સુવિધા માટે આ એમ્બ્યુલન્સ ઉપયોગી ન બનતા અનેક તર્ક વિતર્ક ઊભા થાય છે અને પ્રશ્નો પણ ઊભા થાય છે કે મહિનાઓ વીતવા છતાં પણ એમ્બ્યુલન્સનું પાર્સિંગ કેમ થયું નથી? હાલ આ એમ્બ્યુલન્સ 40 લાખથી વધુના ખર્ચે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની ગ્રાન્ટમાંથી આપવામાં આવેલી છે, જે હાલ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. આ બાબતે તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. ધન્યવાદ.